ચાર પોલીસ મથકોમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો છે. જેતપુર પોલીસ દ્વારા વિદેશી દારૂ અને બિયરનો નાશ કરવામાં આવ્યો છે. તાલુકાના ડેડરવા રોડ ઉપર ખરાબાની જગ્યામાં પોલીસ સ્ટાફની હાજરીમાં આ કાર્યવાહી કરવામાં આવી હતી. જેતપુર સિટી, તાલુકા ઉદ્યોગનગર તેમજ વીરપુર પોલીસ સહિતમાંથી પકડેલ કુલ ત્રેવીસ હજાર બોટલો, જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ ચોસઠ હજાર જેટલા દારૂનો નાશ કરાયો છે. ગોંડલ ડેપ્યુટી કલેક્ટર તેમજ જેતપુર ડીવાયએસપી, પ્રોહિબિશન અધિકારી અને ચાર પોલીસ મથકના પીઆઈની દેખરેખ હેઠળ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે.
આજરોજ એસડીએમ શ્રી ગોંડલ સાહેબ અ, તેમજ પ્રોહિબિશન એક્સાઇઝના અધિકારી તેમજ પોલીસ વિભાગ અને કમિટીની અ, રૂબરૂમાં આજે અ, જેતપુર સિટી પોલીસ સ્ટેશન, જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન, જેતપુર ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન અને વીરપુર પોલીસ સ્ટેશન એમ ચાર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ઇંગ્લિશ દારૂના મુદ્દામાલના નાશ અંગેની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ચાર પોલીસ સ્ટેશન થઈ અને ટોટલ ત્રેવીસ હજાર જેટલી બોટલો ઇંગ્લિશ મોડા ઇંગ્લિશ અ, નો નાશ કરવામાં આવેલ છે અને તેની અંદાજિત કિંમત પિસ્તાલીસ લાખ ચોસઠ હજાર જેવી કિંમત છે, જેનો અત્રે અ, કાયદેસર પંચનામાની વિગતે અ, નાશ કરવામાં આવેલ છે.
GDC NEWS સાથે સુરેશ પાલિયા, જેતપુર.